આકાશવાણી જોહી ભજ કેન્દ્ર આએ રજૂ કર્યુતા આ સાજો કચ્છી કાર્યક્રમ હેલો કર્યુંગાલ અને કાર્યક્રમ રજૂ કરિયતા પલ્વી ભેણ પૂજારા આકાશવાણી જોહી ભજ કેન્દ્ર આએ અને આ પલ્લવી આજો સ્વાગત કરયાતી કચ્છી કાર્યક્રમ હેલો કર્યુંગાલ મે અજ પા આમંત્રિત કરે આઈએ મ્યુઝ પ્રાથમિક શાળા જા પ્રિન્સિપલ એડા શ્રી શિકંદર રાય માકે ਤੋ ਹਲਿਆ ਸਿਕੰਦਰ ਭਾਈ ਆਂਜੋ ਸਵਾਗਤ ਆਇਆ ਸਾਝੇ ਕੱਚੀ ਕਾਰਜਕ੍ਰਮ ਹਲੋ ਕਰਿਓ ਗਾਲ ਮੇ ਜੀ ਸ਼ੁਕਰੀਆ ਪੱਲਵੀ ਬੇਨ ਆਪ ਮੋਕੇ ਆਕਾਸਵਾਣੀ ਬੁੱਧ ਜੇਂਦਰ ਬੁਲਾਵਿਆ ਤੈਨ ਲਾ ਕਰੇ ਆਪ ਜੋ ਦਿਲ ਥੀ ਦਿਲ ਜੀ ਗਹਿਰਾਈਂ ਥੀ ਸ਼ੁਕਰਗੁਜ਼ਾਰ ਆਇਆ ਅੱਜ ਪਾ ਗਾਲ ਕਰੀਂਦਾ ਸੀ ਕਿ ਹਕੜੋ ਆਦਰਸ਼ ਸਿੱਖषक ਕੈਡੋ ਹੋਣੂ ਖਪੇ ਤ ਸਾਬ ਜਣਾਈ ਜਾ ਜਰਾ ਕਿ ਅਹੀਂ ਤ ਪਹਿਲਾ ਤ ਸਿੱਖषक ਬਨੇ ਜੀ ਆਕੇ ਪ੍ਰੇਰਣਾ ਕਡਾ ਨੂੰ ਮਲੇਈ જી પલ્લવી બેન ધોરણ આઠ જે અંદર વી એલ શાળા નલિયા જે અંદર જડે અભ્યાસ કરી દાદા હાશી તમે અંદર અસાજા સંજય સાહેબ શિક્ષક દિન તરીકે કાર્યક્રમ અસિયે શાળા જે અંદર ઉજવ્યો અને એન જે અંદર મુખે શિક્ષક તરીકે બની જ મકો મ અને ઓડાથી જ એક અડો પ્રેરણા મિ કે ભવિષ્ય જે અંદર શિક્ષક બનનો બરાબર અને તાજી શિક્ષણ પદ્ધતિ કેળીઆ રીતે છોકરે બણાયો તા ਜੀ ਮੋਜੀ ਸਿੱਖਣ ਪદ્ધਤੀ ਜੀ ਅਗਰ ਗਾਲ ਕਰਿਓ ਤਾਂ ਮਣੀਆ ਤਾਂ ਪਹਿਲੇ ਇੱਕੜੇ ਕਲਾਸ ਦੇ ਅੰਦਰ ਇੱਕੜੋ ਸਿੱਖਕ ਜੋ ਰੋਲ ਹੀ ਹੈ ਕਿ ਇੱਕੜੇ ਕਲਾਸ ਕੇ ਜੀਵਤੋ ਜਾਗਤੋ ਰੱਖੇ ਤਾਂ ਮੋਜੋ ਪਣ ਇਹ ਜੋ ਪਰਪਸ ਹੋਏ ਤੋ ਜਦ ਐ ਪਣ ਕਲਾਸ ਦੇ ਅੰਦਰ ਵਣਿਆ ਤਾਂ ਮਣੀਆ ਪਹਿਲੇ ਮੜੇ ਛੋਕਰਾ ਮਣੀ ਕਿ ਪੁੱਛਣੋ ਕਿ ਆਈ ਕੀ ਆਇਓ ਕੀ ਤਬੀਅਤ ਕੀ ਹੈ ਕੋ ਛੋਕਰਾ ਸੋਤੇਲੋ ਹੋਏ ਤਾਂ ਇਨਕੇ ਜਗਾਉਣੋ ਯਾ ਕੋਈ ਛੋਕਰਾ ਕਮਜ਼ੋਰ ਨਜ਼ਰ ਅਚੇ ਤੋ ਇਹ ਕੋਰੇਲਾ ਨਿਰਾਸ਼ થઈ ਬਠੋ ਆਏ ਮਣੀਆ ਪਹਿਲੇ ਇਹ ਪੁੱਛਾ ਕਰੇ અને બચ્ચે કે મિણીયા પહેલે ત્યાં અભ્યાસ લે પ્રિપેર કરી નું ખપે એ મિણીયા પહેલે પ્રિપેર કરો તા અને એમ પુઠ્યા પાજે છોકરે કે પાજે વિદ્યાર્થી કે બણાયની શુરુઆત કર્યું તા જેથી બચ્ચા એક્ટિવ રહે અને શિક્ષણ પદ્ધતિ પદ્ધતિની ગા કર્યું તો દમ સિમ્પલ અને સરળ ભાષા જે અંદર કોઈ પણ ટોપિક બનાય નું હોય તો બણાયણોય સિમ્પલ ભાષા જે અંદર સમજાય નું તાકે વિદ્યાર્થી કે જે તે મુદ્દો હોય એ સમજાજી વે બરાથીાર્થી બીડિયા પહેલો વિદ્યાર્થી સમો પે હર વિદ્યાર્થી સઠ હોય કે પંજા હોય કે ચાલો હોય હરિ વિદ્યાર્થી વ્યક્તિત્વ અને એનજી સમજી વિચાર શ્રેણી અને સમજણ શક્તિ યુનિકે તો બીડિયા પહેલે તા દરેક વિદ્યાર્થી કે સમજણો પેતો કે વિદ્યાર્થીની માનસિક સ્થિતિ કે કન માહોલ મેજનો અચે તો કેટા એ રે તો એ જ વાલી કરીએ તા એન પરિસ્થિતિ કે સમજીને પા બના કઈ લેંગ્વેજમાં જરા સમજી સકે લેંગ્વેજ કે સમજીને પા બણાયું તો મુજે ખ્યાલથી છોકરો વધુ સમજી અસં પણ એ મૅથડ અપના બરાબર અન્ય આયોજે ક્લાસીણીએ પણ આજે ક્લાસ બારો તોડો કરો કે લીધે માહોલ ઉભો થયે તો असल में जारा मुंहिंजे क्लास जे अंदरु ॿाक वधू ॿोल्हंदा वधू ॿोलींदो आहे मीन्स मतिलबु ई के ई विद्यार्थी खे जॾहिं मूंखे क्श्चन करिनो आहे त ई बेझिझक क्वच्चन पुछी सघेंदा अने हिकिड़े शिक्षक जी हिकिड़ी ख़ासियत ई हुअणी खपे की हिकिड़ो बाड़क रहियो इहा पंहिंजे साहिबु थी पंहिंजे शिक्षक थी द्रिजियो न खपे इनखे ई लॻो खपे की आउं जेको क्वश्चन पुछी रहियो या એ મુજે મિત્ર કે કે મુજે ફ્રેન્ડ સર્કલ જે અંદર એ ક્વેશ્ચન પૂછી રહ્યો બસ ઈ જ મેન્ટાલિટી જડે દરેક શિક્ષક અપનાયને કે બાળક જડે પાકે ક્વેશ્ચન પૂછે તો તો ઈ પાકે હેરાન કરેલા ન બલકિ એ જરા જોકો એ જાગૃતિ હોય તે જિજ્ઞાસા હોય છે એ જિજ્ઞાસા કે પૂરી કરેલા કરે ઈ ક્વેશ્ચન પૂછે તો હા ઈ હોઈ શકે કે પ્રશ્ન પૂછે જો એકડો તરીકો સલીકો ઈ ભલે યુનિક હોય પાકે એન ચીજ કે ન નરેજો હોય બલકિ કોશ્ચન કૂરો એનકે નેરેયાને યા બે જે પ્રશ્ન કે તા સાત્વના પૂરક એનો જવાબ દો જ શિક્ષક ક્લાસ કે બેન કારણ એ પહેલો તો કંટેન્ટ જણ આ ક્લાસ અનુણિયા પહેલા આજો કંટેન્ટ પાવરફુલ હોય ખાતે અશિસ્ત જ પ્રશ્ન રેહિયા લગભગ કન્ટેન્ટ અગર તમે બરાબર હોય તો એ સૉવ થઈ વે બાળક પાંકે સોણે કઢે જડે પાો કંટેન્ટ બરાબર હોય અને કંટેન્ટ કે તા સારી રીતે પીરસ્યું તો સો બાળક પાે ક્લાસ અંદર ફોકસ જે સાથે તા સો પણ અને વ્યવસ્થિત ધ્યાન પણ અસાજા પ્રિન્સિપલ અહીંયા ટાંક સાહેબ એ હંમેશા અસનતા કે બચ્ચે મથ સારો પ્રભાવ વજેલા કરે આ મિણિયા પહેલ આજો કંટેન્ટો એ પક કરો પવો અને બ્યો મરબો કે બાળક કે જડ કંટેન્ટ પીરસીએ તા તૈર એ કે કેડી રીતે તો તગર એ કંટેન્ટ કેડી રીતે પરસીનું અને કન્ટેન પાવરફુલ હણું એ બહુ ચીજો અગર શિક્ષક જે અંદર હોય તો એ શિક્ષક સફળ શિક્ષક કહે બરાબર અને શિક્ષક જો સૌથી મહત્વ જો ગુણ ચો એ દ્રષ્ટિ થી દ્રષ્ટિથી મહત્વ જો ગુણ જે શિક્ષક જે અંદર હોય ખપે એ વિનમ્રતા બાળક કે બાળક આ આશા ગાલ કરે તો તેર इनखे ई फील थियो खपे की न आउं हिकिड़े मुंहिंजे फ्रैंड साते मुंहिंजे घर जे हिकिड़े मेंबर साथे वात करे रहियो इहा अमुख शिक्षक जॾहिं इन्हीअ खे क्वच्चन पुछनि था विद्यार्थी जॾहिं क्वशन पुछनि था तर इन खे ॾाड़ दफाड़ करी इनखे विढ़िनो या बह सख़्तु लहजे में इन खे जवाबु ॾिनो इहा हिकिड़ी मानसिक स्थिति जे अंदरि ॿार खे विझी छॾे थो की शिक्षक रहिया इहे हमेशह कठोर શિક્ષકની માનસિકતા એ હોની ખાે કે બાળક મુકે ગમે ક્વેશ્ચન પૂછી શકે તો અને ક્વેશ્ચન પૂછી શકે તો જ્યારે ઈ માનસિકતા એકડે શિક્ષક જે અંદર અચી વે સો ટકા બાળક જે અંદર જે રેલી શક્તિ હોઈ એ શક્તિય કે ઉજાગર કરે છે એક શિક્ષક તરીકે એક એ રોવાબ નો હોય કે આઉં વડા રાજા આઈં યા ડિક્ટેટર આઈ નલિ એ ખે કે મિત્ર હઈ અને જ મિત્ર મુખ્ય કોશ્ચન પૂછા તથા એનો જવાબ મુખ્ય જે ડીણો ખપે એ જ રીતે મુજ વિદ્યાર્થી પણ અહીં જવાબ દેણો હિ મહત્વ જો ગુણ શિક્ષક જે અંદર હોવો ખે अॼु जा शिक्षक स्कूल में बणाए करता ट्यूशन में वधारे सारो बणाईअ अहिड़ो मुंहिंजो ख़्याल आहे हीउ मुंहिंजो अंगत मंतव्य आहे ऐं अहिड़ो भदु कोई शिक्षक ते वजह नथी पाण जो हिन विषय में को चवणो आहे साहिबु बिल्कुलु हांजी सची ॻाल्हि आहे केॾा क अहिड़ा केस थी वेंदा की जेको मेथड या सारी मेथड रहियो इहा स्कूल जे अंदरि अप्लाए न करीहं ट्यूशन जे अंदरि अप्लाए करिएं અને ઈ એની જે સેવા પ્રવૃત્તિ જો કો શિક્ષક જીએ એનથી ઈ ગદ્દારી કરી રહ્યા કોલા કે પણ પી નોકરી રહી યાકો પવાભિમા ઈ બાળક થ્રુ જાય ઈ બાળક પાણી શાળા જે અંદર અચીના હોય કે ટ્યુશન જે અંદર અચી હો હોય ગમે હોય પાણી બણાયની મેથડ રહી ઈ બોય એક સમાન સમણી ખપે અજે શિક્ષક કે એકડો વિદ્યાર્થી ઈ વિદ્યાર્થી તરીકે ન બલિ પૈસનની નોટ ડેસારેથી કેટલા છોકરા મોટે વચી ને તો ઘર જો એસે એટલા રૂપિયા ઘર જે અંદર ને મુકે એટલો લાભ થી એ લાભ સમાજ જે અંદર ને કદાક નુકસાન સમાજ સમાજની શૈક્ષણિક વ્યવસ્થા મતે નુકસાન પજાઇ કારણે શિક્ષક રહ્યા રેયા શાળા જે અંદર ઓછો બરાબર બણાઈએ તા અને ટ્યુશન જે અંદર ખાસો અડો બણાઈએ તા તો એકડી એ માનસિકતા એ શિક્ષક કે સમજણી પોંધી કે વિદ્યાર્થી આઈ તો શિક્ષક હે અને અગર વિદ્યાર્થી ની તો શિક્ષક ની અને વિદ્યાર્થી તદાનું મહેતા ઈ શાળા અને શાળા જે અંદર અગર પા બરાબર ની બનાયું તો પા તી સેવા પ્રત્યે ગદ્દારી કરી રહ્યા આવ્યું મલિક કે જવાબ દેણો હે અને જો જવાબ માલિક મિકા વો કે આઈ એડી બેમાની અંદિય સેવા જે અંદર કોરેલા કર્યા સચી હેવર પ્રાઇવેટ સ્કૂલ હે જો મહત્વ અસી નિ તડે અસિં પણ સરકારી સ્કૂલમાં મે ભણે અ અને મુકે યાદ એ ત્યાં સુધી અસંજા શિક્ષક રસ્તે મેંશન કે કોઈ વડે એડે પ્રસંગમાં મને તો બિયો મણે કામ છડીી અને શિક્ષક કે પગે લગેલા એક વિદ્યાર્થી દોડીને વેદ હો તજ ઈ માસિકતા શિક્ષક લઈ કોઈ પણ વિદ્યાર્થી હેવનાથી દસા કે શિક્ષક કે અટલે અટલે માનજી નજરથી નહેરેતો હર વિષયમાં આજો કોણ સાહેબ જી બિુલ સચી ગાલે પલ્લવી બેન હાજી અડો ધીરે ધીરે દન બ દ શિક્ષક અને વિદ્યાર્થી જો ડસ રો એ વધુમાં વધુ ક્રિએટ થો જો મર્યાદા જે તે સમયે અંદર હોઈ એ મર્યાદા હાણે જે સમય જે અંદર ઓછી થતી વી એ પાછળ જ્યાં ઘણા બળે રીઝન મહત્ત્વ જો બાબત એ લાગે કે જડે પણા જોકો વાલીવા આઈ જ સમય ભણ્યા હો તર છોકરે કે શિક્ષક જે સામે ચા કે સાહેબ હાજો છોકરો આ કે જોકો પણ એન સાથે વ્યવહાર કરીનો જોકો પણ જહેરી પણ એન કે ટ્રીટ કરી દાખે છૂટે અ વલી જોકો રયા ઈ શિક્ષક કે ધમક્યું દેવાની રીત સર કે મોજો છોકરે કે હાથ ન લગાઈ જા મોજે છોકરે પુઠિયા આઈ ન પ્યાઉજા અને એકડી એકૃણા શિક્ષક પ્રત્યે ઉત્પન્ન થઈ એટલે એટલે હદ સુધી કે હાણે શિક્ષક હાથ પણ ઉપાડે તા વિજ તમે સમજો ખાતે પણ એકી ચીજ કે અગર શિક્ષક ઇનકે આજ મારી દો તો કાલી પોલીસ માર ખી પોનો બચી સચી ગોઈ જ સ્લોગન વો કે સોટી વાગે સમ સમ વિદ્યા આવે ચમ ચમ એટલે સોટી ન વાજે તો વિદ્યા ન અચે પણ હજાર સોટી કે ઈ લોકો કેિંસા મેી ગણાય તો કદાચ અંજો ઈ પણ કારણ હોઈ શકે તો બિુલ અને હેવર કેરલ જે હાઈ કોર્ટ એક ટિપ્પણી કરે અને એ ટિપ્પણી જે અંદર કેસ વો જે વિદ્યાર્થી તરફથી કરેલ હો શિક્ષક માે અને તહે કોર્ટ આખો કેસ નહેરે અને ટિપ્પણી કરેં કે અગર શિક્ષણ કે ફેલાયણો હોય અને બાળ જે અંદર કંઈક સુધારો ખપદ હોય તો શિક્ષક વટ સોટી હોય અને એક સોટી જો મતલબ એના કે છોકરે પ્રત્યે એન કે ધ્રુણાય યાફરત જે વી हिकिड़ो पिता हिकिड़ो मां पंहिंजे बच्चे खे सुधारे लाइ करे केॾाक न केॾाक कंहिंखे सख़्तु क़दम उपाड़ींदी वे बसि ई सख़्तु क़दम हिकिड़ो शिक्षक उपाड़े थो सची ॻाल्हि आहे त सौ थी पहिलो गुरू पंहिंजी माउ अने पोठिया जेको पंहिंजो गुरू वेहि शिक्षक जो वेठो त बहू सरस ॻाल्हि कयां सिकन्दर गार। भा અને અસા જે શ્રોતા કે બહુ સરસ સમજાયા કે શિક્ષક કેડો હોય ખપે અને એક વિદ્યાર્થી અને અંજા વાલી પણ કેડી રીતે શિક્ષક કે સપોર્ટ કર્યા ખપે કે જે પહેલા ની જે શિક્ષણ પદ્ધતિ હોય પાછી શિક્ષણ પદ્ધતિ અચી તો પ્રાઇવેટ ટ્યુશન પણ બંધ થઈ વને અને છોકરા પણ પહેલા કરતા પણ વધારે હોશિયાર થઈ શકે તો આભાર સિકંદરભાઈ આંજો આભાર પલ્લવીબેન આજો આપ દામુ કે બોલાવ્યા માન પાણી દેના તે બદલ આપજો ખૂબ ખૂબ આભાર આકાશવાણી જોહી ભુજ કેન્દ્ર બો અને આઈ સોયાતે હી કચ્છી કાર્યક્રમ હાલો કર્યો ગાલ તો આવ પલ્લવી હણે રજા ગંદી સે મુજે મણી શ્રોતા બાબેને કે મુજા જજા કરેને રામ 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 હી પ્રસારણ આકાશવાણીજી ભુજ કેન્દ્રતા સોયાતે